અંકલેશ્વર ની ચૌદ વર્ષીય સગીરાને લઈ જનાર ત્રેવીસ વર્ષીય વાલિયા યુવાનના પોલીસે ઝડપી પાડ્યો હતો. વાલિયા ડુંગરીના ઈસમ દલપુર ખાતે સગીરાને ભગાડી લઈ ગયો હતો. ગત દસ જુલાઈના રોજ સગીરાએ અંકલેશ્વરમાંથી ભગાડી ગયો હતો. પિતા દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે હ્યુમન ઇન્ટેલ સાથે આરોપીઓને ઝડપી પાડવા સગીરાને મુક્ત કરાવી હતી. અંકલેશ્વર શહેરમાં એક સગીરા ગત દસમી જુલાઈ બે હજાર પચીસના રોજ અચાનક ગુમ થઈ જવા પામી હતી. પરિવાર દ્વારા ચાર ચાર દિવસ સુધી શોધખોળ કરવા છતાં ના મળી આવતા અંતે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો એક્ટ હેઠળ તેમજ અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. એ ડિવિઝન પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલની મદદથી તપાસ શરૂ કરી અલગ અલગ ટીમ દ્વારા શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ડુંગરી વાલિયા ખાતે રહેતા ત્રેવીસ વર્ષીય વિશાલ ફતેહસિંહ વસાવા લઈ ગયો હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે પોલીસે વિશાલ વસાવાને ઝડપી પાડી સગીરાને મુક્ત કરાવી હતી. વિશાલ વસાવા સગીરાને દલપુર લઈ ગયો હોવાનું પ્રાથમિક પૂછપરછમાં કબૂલાત કરી હતી. પોલીસે સગીરાનું મેડિકલ તપાસ કરાવી કાઉન્સેલિંગ કરી પ્રાથમિક જવાબ લઈ પરિવારને સોંપી હતી.